કારણ કે બાબા સાહેબે એ પત્રમાં પૈસા પણ મંગાવ્યા હોય છે કે મારે રામુ પૈસાની જરૂર છે. માતા રમાબાઈ આંબેડકર જ્યારે પિતાના ઘરે હતા ત્યારે પણ દુઃખી હતા, પરંતુ એક સમય એવો આવે છે કે માતા રમાબાઈ આંબેડકર સાણા વીણવા જાય છે, ભારા કાપવા જાય છે અને વેચી અને બાબા સાહેબને પૈસા મોકલાવે છે કે બાબા સાહેબે કહ્યું હતું કે રામુ મારે પૈસાની જરૂર છે. जिस સમાજ કા રાજા નહીં હોતા વહ સમાજ કભી તાજા નહીં હોતા. તો આપણે સત્તામાં પણ જવું પડશે. મિત્રો, જાતિના નામે અત્યાચાર થાય છે, જાતિના નામે શોષણ થાય છે, ધર્મના નામે ગુલામ બનાવવામાં આવે. સૌ મિત્રોને જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત, જય સંવિધાન. આજે મૂળી તાલુકાના Digsar ગામે હું પહોંચ્યો છું. મેં અહીં એક બોર્ડ વાંચ્યું અને એની અંદર તમે જોઈ શકો છો કે જે લખેલું છે એ ખૂબ જ સમજવા જેવું છે કે શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. તો ડૉક્ટર ભીમરાવ આંબેડકર ચોક એવું આ ચોકને નામ આપવામાં આવ્યું છે. તો મિત્રો, આ બહુ મોટી વાત કહેવાય અને જેટલા Digsar ગામના જે ભીમ બંધુઓ છે, જે સમાજ પ્રેમી વ્યક્તિઓ છે અને બાબા સાહેબના વિચારોનો જે પ્રચાર પ્રસાર કરે છે, તો એ Digsar ગામના સૌ ભીમ સૈનિકોને, ધમ્મ બંધુઓને મારા નમો બુદ્ધાય. કારણ કે મિત્રો, આ એક બહુ સમજવા જેવી બાબત છે કે લોકો હવે જાગૃતિ તરફ આગળ વધી રહ્યા છે, શિક્ષિત થઈ રહ્યા છે, સંગઠિત થઈ રહ્યા છે અને સંઘર્ષ પણ કરી રહ્યા છે. નાના એવા ગામની અંદર આપણને આવા દ્રશ્યો જોવા મળે છે. મિત્રો, અનેક લોકો વચ્ચે આ સંઘર્ષ કરવો પડતો હોય છે અને ત્યારબાદ આવા પાટિયા, આવા બોર્ડ અને આવા ડૉક્ટર આંબેડકર ચોક એવા નામ રાખી અને ચોક બનતા હોય છે. તો મારે થોડીક એ વાત કરવી છે કે માતા રમાબાઈ આંબેડકર પાંત્રીસ વર્ષની ઉંમરે વિદાય લઈ લઈશ. પોતાના ચાર સંતાનોની બલી ચડી ગઈ હોય છે, ગંગાધર, ઇન્દુમતી, રમેશ અને રાજરત્ન. તો આવા ચાર ચાર સંતાનો ગુમાવ્યા પછી જ્યારે બાબા સાહેબ આંબેડકરનો વિદેશમાંથી પત્ર આવે છે, તો મારે એ પત્રમાં શું લખેલું હોય છે એ તમને કહેવું છે. તો મિત્રો, એ પત્રમાં એવું લખેલું હોય છે બાબા સાહેબે કે રામુ, આપણે હવે ચાર સંતાનો ગુમાવી દીધા છે, તો તું આપણું એક વધેલું બાળક જે યશવંત છે એનું ધ્યાન રાખજે. તો બાબા સાહેબે એવી કરુણતા એ પત્રમાં દાખવી હતી. અને આ બાજુ માતા રમાબાઈ આંબેડકર એ સાણ, જેને ગુજરાતીમાં આપણે પોદળા કહીએ છીએ, એવા પોદળા ભેગા કરે છે. અને આપ સૌ માહિતગાર છો કે કેવી રીતે સાણા બનતા હોય છે. જંગલમાં લાકડા કાપવા જવા, પછી ઘરે ઘરે એ ભારા નાખવા જવા અને એ સાણા લઈ અને એ ટોપલામાં લઈને વેચવા જવું, તો આ કેટલી મોટી વાત કહેવાય. કારણ કે બાબા સાહેબે એ પત્રમાં પૈસા પણ મંગાવ્યા હોય છે કે મારે રામુ પૈસાની જરૂર છે, હું અહીં બ્રેડ, બિસ્કિટ ને ચા સાથે મારું જીવન જીવી રહ્યો છું. હું વેદ ગોવર્ધનરાય બોજ આપ સૌ દર્શકોનું Bhim Ki Awaaz YouTube ચેનલમાં સ્વાગત કરું છું. તો મિત્રો, માતા રમાબાઈ આંબેડકર એમનો જે જીવન સંઘર્ષ છે, તો ક્યારેય જિંદગીમાં એમણે સુખ નહોતું જોયું. માતા રમાબાઈ આંબેડકર જ્યારે પિતાના ઘરે હતા ત્યારે પણ દુઃખી હતા, અને જ્યારે તેમના લગ્ન થયા નવ વર્ષની ઉંમરે ત્યારે બાબા સાહેબ સાથે સમય પસાર કર્યો એ પણ દુઃખથી ભરેલો હતો. પરંતુ એક સમય એવો આવે છે કે માતા રમાબાઈ આંબેડકર સાણા વીણવા જાય છે, ભારા કાપવા જાય છે અને વેચી અને બાબા સાહેબને પૈસા મોકલાવે છે કે બાબા સાહેબે કહ્યું હતું કે રામુ, મારે પૈસાની જરૂર છે. વિશ્વ વિભૂતિ, ભારત રત્ન, યુગધર યુગાંધર, બોધિસત્વ, બંધારણના ઘડવૈયા, નારીના મુક્તિદાતા, કે જેમણે બંધારણ ઘડી અને આ ભારત દેશના તમામ નાગરિકોને એ સમાન અધિકારો આપ્યા. એમાં ભારત દેશનું બંધારણ દરેક નાગરિકને સમાન અવસર આપે છે. તો કહેવાતા શોષિત, પીડિત, લાચાર, દબાયેલા, કચડાયેલા સમાજને જ્યારે બાબા સાહેબ આંબેડકરે બંધારણમાં હક અને અધિકારો આપ્યા છે, તો એની મારે થોડીક વાત કરવી છે કે એમાં માતા રમાબાઈ આંબેડકરનું પણ એમાં બલિદાન છે, ત્યાગ છે, એમનું સમર્પણ છે. તો ભારત દેશનું બંધારણ એ દરેક નાગરિકોને પાંચ મૂળભૂત અધિકારો આપે છે. એમાં પહેલો અધિકાર દરેક નાગરિકને જીવન જીવવાનો અધિકાર છે. તો મિત્રો, જીવન જીવવાનો જેને અધિકાર ન હતો, જે પશુ સમાન હતા, એને ભારતના બંધારણની અંદર જીવન જીવવાનો એને અવસર આપવામાં આવ્યો છે. ક્યારેક દૂધ પીતી કરવામાં આવતી. તો ભારતનું બંધારણ એ બીજો અધિકાર આપે છે. દરેક નાગરિકને સ્વતંત્રતાનો અધિકાર છે અને જીવવાનો અધિકાર અને સ્વતંત્રતાનો અધિકાર છે. તો મિત્રો, આ Digsar ગામના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જે નાનું એવું ગામ છે, ત્યાં આવું બોર્ડ લગાવેલું છે, જ્યાં ગૌતમ બુદ્ધની પ્રતિમા છે, ત્યાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ખુરશી ઉપર બેઠેલા છે. આ પણ એક બહુ મોટો સંદેશ છે કે જે સમાજને ખુરશીથી દૂર રાખવામાં આવ્યા, એ લગભગ ત્રણ હજાર પાંચસો વર્ષ જેટલો સમય હતો, જે મનુવાદી સમય કહેવાય છે. તો આ બાબા સાહેબ ખુરશી ઉપર બેઠા છે અને Digsar ગામના ભીમ સૈનિકોને ફરીવાર સલામ કરું છું કે તમે જે આ ખુરશી દેખાડી છે એ બહુ મોટું કામ કર્યું છે, કારણ કે આ સમાજને હજી ખુરશીની ખબર નથી. તો એને ખુરશી ઉપર બેઠા પછી એ ખુરશી ઉપર શું તાકાત હોય છે, શું શક્તિ હોય છે, એની આ સમાજને હજી ખબર નથી. તો ભારતનું બંધારણ દરેક નાગરિકને ત્રીજો અધિકાર આપે છે. દરેક નાગરિકને સમાનતાનો અધિકાર છે. દરેક નાગરિક સમાનતાથી જીવી શકે છે. અને ભારતનું બંધારણ ચોથો અધિકાર આપે છે, દરેક નાગરિકને શોષણ તથા જુલ્મ સામે લડવાનો અધિકાર છે. તો ભારતનું બંધારણ પાંચમો અધિકાર આપે છે, દરેક નાગરિકને ભણવા તથા ઈચ્છા મુજબનો ધર્મ પાળવાનો અધિકાર છે. આ પાંચ મૂળભૂત અધિકારો ભારતનું બંધારણ ભારતના બંધારણમાં દરેક નાગરિકોને આપે છે.
એટલે મિત્રો, જ્યારે માતા રમાબાઈ આંબેડકરની જે પુણ્યતિથિ છે, જે સ્મૃતિ દિવસ છે, એ નેવમો સ્મૃતિ દિવસ છે અને આ નેવમાં સ્મૃતિ દિવસ નિમિત્તે અહીં મૂળી તાલુકાના Digsar ગામથી હું સમાજ બંધુઓને, જે ધમ્મ બંધુઓ છે એમને એક વાત કહેવા માગું છું કે જે આજે તમે લગ્ન પ્રસંગમાં અથવા ઉત્સવોમાં જે અત્તરના ફુવારા છાંટો છો અને જે કાનમાં એના જે તમે પૂંગડા બીડાવો છો અને જે તમને અત્તરની બાસ આવે છે ને, મિત્રો, આ માતા રમાબાઈ આંબેડકરે ભેગા કરેલા સાણા અને એ જે પોદળા હતા એ પોદળાની જ બાસ હજી તમારા સુધી પહોંચી છે. હજી અત્તરના ફુવારા તમારા સુધી પહોંચ્યા નથી. અત્તરના ફુવારા તમારા પાસે ત્યારે આવશે જ્યારે તમે આવા ગામ હોય, હજી લોકો સૂતા હોય, તડકો હોય, ટાઢ હોય, વરસાદ હોય અને ભીમ સૈનિકો ગામડાઓ ખૂંદશે, લોકોને આ વાત સમજાવશે અને ભારતના બંધારણને આપણે અમલવારી કરાવી શકીશું. બાબા સાહેબે બીજી વાત કરી હતી કે શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. તો બાબા સાહેબની વાત એ હજી પણ અધૂરી છે કે તમે સત્તામાં જાઓ. जिस સમાજ કા રાજા નહીં હોતા વહ સમાજ કભી તાજા નહીં હોતા. તો આપણે સત્તામાં પણ જવું પડશે. મિત્રો, જાતિના નામે અત્યાચાર થાય છે, જાતિના નામે શોષણ થાય છે, ધર્મના નામે ગુલામ બનાવવામાં આવે છે. તો મિત્રો, બહુ સમજવા જેવી વાત છે કે Digsar ગામની અંદર એવા ભીમ બંધુઓ છે, આપણે એમને સલામ કરીએ છીએ. એ જાતિ વ્યવસ્થાને તોડવા માટે બાબા સાહેબે કીધું હતું કે જાતિ તોડો, સમાજ જોડો. આપણા રવિદાસ મહારાજ, સંતોના સંત, શિરોમણી સંત રવિદાસ બાપાએ પણ આ વાત કરી છે. મિત્રો, આ જાતિવાદને તોડવાનું આંદોલન હતું. રવિદાસ મહારાજે એવું કીધું હતું કે જાત પાત મેં પાત હૈ, જો કે લે મેં પાત, રવિદાસ માનુષ જુડ ના શકે જબ તક જાત ન જાત. કેળાનું થડ ન હોય, પાંદડા જ હોય. એક પછી એક તમે એના પાંદડા કાઢો ને એટલે ઝાડ થઈ રહે, પણ કેળાનું થડ ન જડે. તો આ હિન્દુ ધર્મ એવો છે કે એક પછી એક જાતિઓ ખતમ કરો એટલે હિન્દુ ધર્મ જડે નહીં, એ હિન્દુ ધર્મ ખતમ થઈ જાય. આ વાત કરવા માટે હું અહીં ઉપસ્થિત છું ત્યારે તો મિત્રો, હું Bhim Ki Awaaz YouTube ચેનલમાં આપ સૌ દર્શકોનું ફરીવાર સ્વાગત કરું છું. તમને આ વીડિયો સારો લાગે, Digsar ગામના યુવાનોનું કામ સારું લાગે તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સાથ અને સહકાર આપવા હું આપ સૌને વિનંતી કરું છું. Bhim Ki Awaaz YouTube channel સાથે બના રહેજો, આની સાથે જોડાજો, કારણ કે હું આવા જ વીડિયો અપલોડ કરતો હોઉં છું અને આવા જ વીડિયો બનાવતો હોઉં છું. તો સમાજ બંધુઓને, ધમ્મ બંધુઓને, ભીમ બંધુઓને, ભીમ સૈનિકોને, બાબા સાહેબને માનનારા લોકોને, સૌને મારું બે હાથ જોડીને નિવેદન છે કે આવા કાર્યોમાં આગળ આવો, સાથ સહકાર આપો, અન્યથા દુર્ગતિ તરફ આપણે જે આગળ વધી રહ્યા છીએ એ અહીં લખેલું છે કે શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. સૌને જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત, જય સંવિધાન.